સ્વામિનારાયણ ભગવાનની, gopinathjimaharajની,
gopinathjimaharaj, રમણ દેવની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની. પૂજ્ય સંતો, ગઢપુરનું બોર્ડ નવું ચૂંટાયેલું, જુનાગઢનું બોર્ડ, ગઢપુરના તમામ વડીલ સંતો, વડીલ બધા હરિભક્તો, સર્વેને જય સ્વામિનારાયણ. પહેલામાં પહેલા તો આ જીત દેવપક્ષની જે જુનાગઢની અને ગઢડાની છે, એ દેવપક્ષના સંતોની અને હરિભક્તોની એકતાની આ જીત છે, આ સંપની જીત છે. આપણા પરમ પૂજ્યપાદ આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના સમર્થક સંતો અને હરિભક્તો, એની આ જીત છે. ત્યારે સુરતના, સૌરાષ્ટ્રના, ભાવનગરના ગામડાઓના ઘણા બધા હરિભક્તો અહીંયા જ્યાં આપણે બધા નિમ્યાતા લીડરો, કન્વીનરો, આ ઘણા બધા ભક્તો અહીંયા છે. ખાસ કરીને ચૂંટણીના માહેર એવા ઘનશ્યામભાઈ, આપણા નાકરાણી નાનુભાઈ ગઢુલા, પછી બટુકભાઈની ટીમ આખી જે પોલિંગ એજન્ટમાં બેઠી હતી. આ બધા આમાં કોના નામ લઉં ને ન લઉં, સમયનો અભાવ છે, એના માટે વિશેષ સભા આપણે પછી બોલાવશું. અમારા સંતોના એજન્ડો માધવ શાસ્ત્રી, બંને માધવ શાસ્ત્રીઓ, આમ તો ત્રણ માધવ હતા અમારી ટીમમાં, એક નાસિકવાળા, એક કારિયાણીવાળા અને એક બોટાદવાળા. અને ચોથું કોણ હતું? જુનાગઢનો, એમાં નતો, શ્રીજી સ્વામી. હા, આ ચાર સંતો પોલિંગ બૂથમાં હતા અને હું ને કેપી સ્વામી મેઇન આપણું જે મતદાન મથક હતું એમાં હરિપ્રસાદ શાસ્ત્રી, હું ત્યાં રસોડા વિભાગમાં, શાંતિ સ્વામી, પછી વિશ્વજીવન સ્વામી, મુકુંદ સ્વામી, અમારે રામ સ્વામી, પ્રિયદર્શન સ્વામી, હરિસ્વરૂપ સ્વામી, શાંતિ સ્વામી, આ બધા સંતો, અનંત સ્વામી, આનંદ સ્વામી દામનગર, આખી ટીમ, આ બધા સંતો ખૂબ દિલથી, સક્રિયતાથી, હૃદયથી, કોઈના નામ બહાર આવ્યા છે, કોઈના નામ નથી આવ્યા, કોઈ નામ વગર કેશવ શાસ્ત્રી હોય કે એ બધા ઘણા બધા સંતો એ પડદાની પાછળ કામ કર્યું છે.
બધા સંતોએ ખૂબ મહેનત કરી. ભાવનગરમાં વિષ્ણુ સ્વામી હોય, કીર્તન સાગર સ્વામી હોય, અજય શાસ્ત્રી હોય કે અપી સ્વામી તો ખરા જ, પણ એમની ટીમમાં આ બધા સંતોએ જે દેવ પક્ષની ટીમને જીતાડવાનું, અમારા જે 16 ઝોન હતા એ 16એ 16 ઝોનના સંતો, અમારા લીડરો 20-21 તો અમારા લીડર હતા સુરતની ટીમમાં, એની નીચે કન્વીનરો હતા લગભગ 450, 350 કન્વીનરો હતા. અને વારે વારે સભા સુરતમાં અમે બોલાવી. પીપી સ્વામીને યાદ કરવો, અમારા સુરતના મહંત પીપી સ્વામીને તાળીઓથી વધાવો. મહિનો બે મહિના સુરત રહેવાનું થયું, આવવા જવાનું થયું, એના કામો મૂકી અને એ અમારી સાથે કાયમ રહ્યા, મદદમાં રહ્યા. અમારા બધા સંતોનું એક વખત તો આખી ફોજ લઈને અમે ગયા અને લગભગ 15-20 દિવસ સુધી બધા સંતોને ત્યાં રહ્યા, 20, 25, 30 સંતો, અને બધાને ટાઈમે ટાઈમે જમાડવાના, હાથ પકડી પકડીને પરાયણે જમવા લઈ જાય. અને રાત્રે અમારી ઓફિસ શરૂ થાય સવારે 9, 9:15 અને બંધ થવાનો ટાઈમ રાતે 1:30 વાગે, 2 વાગે, કોન્સ્ટન્ટ ચાલુ. એક પ્રવચનમાં સુરતમાં ઘનશ્યામવલ્લભ સ્વામીએ કીધું હતું, ત્યાં કોઈ આવતું નથી. બોલો, પોતાની દુકાને કોઈ ન આવતું હોય બીજાની દુકાનની નિંદા કરે. જે આવનારા છે બધાને ખબર છે કે ન આવતું હોય કોઈ શટર પડીને બે હું ન જાય, હું કેમ ઉજાગરો કરે. અમારી ઓફિસ સવારે અમે ખોલીએ ને ત્યાં બધા લાઈનમાં હોય. ખરું ખોટું હરિભક્તો? અનિલભાઈ, નાનુભાઈ, આ શેઠ આવ્યા છે આપણે પ્રાગજીભાઈ, બધાનો અનુભવ છે. તે અમારે રાતે હવે કેવું પડે, 1:30 વાગ્યો, હવે અમારે પાછું સવારે 9 વાગે આવવાનું, તમે 11 આવો હાલશે. ટૂંકમાં હરિભક્તોએ દેવપક્ષ માટે ખૂબ મહેનત કરી છે. આપણે આના માટે વિશેષ સુરતમાં સભા કરશું. બધા કન્વીનરો, લીડરો, આમાં જે જે સંતો, ત્યાંના સ્થાનિક સંતો જેણે જેણે મહેનત કરી, આપણને મદદ કરી છે, એ બધાનું આપણે સન્માન પણ કરશું, ભાવનગર પણ કરશું. આ બધાને આપણે જોડે સાથે લઈ લેશું. સરદારવાળા બાલસ્વામી પણ 4-5 દિવસ સુધી આપણે અહીંયા ગઢડામાં મદદમાં ખાસ આવ્યા હતા. મોટા બધા સંતોએ ખૂબ ચિંતા કરી છે. પછી કુંડળના જ્ઞાનજીવન સ્વામી હોય, નવતમ સ્વામીજી હોય, બાપુ સ્વામી હોય, નિત્ય સ્વરૂપ સ્વામી હોય, vadtal ના ચેરમેન દેવસ્વામી હોય, સુરતના બધા મંદિરોના સંતો, દિવ્ય વલ્લભ સ્વામી હોય, ધર્મવલ્લભ સ્વામી હોય, પછી પ્રભુ સ્વામી હોય, દેવપ્રકાશ સ્વામી હોય, સંત સ્વામી હોય, સત્શ્રી હોય, આ બધા સંતોએ દેવપક્ષની ચિંતા કરી છે. સાળંગપુરના વિવેક સ્વામી હોય, આપણે 100-200 તો સાળંગપુર બધાને નવડાવ્યા ને જમાડ્યા ને બધી નાની વાત છે. તમારા ઘરે 5 મહેમાન આવે ને તો ઊંચા નીચા થઈ જાવ મળો બધું ગણવા. પછી ધોલેરા આપણે 20-25 બસો ને ત્યાં નવડા ધોડાવ્યા, 130 કે 35 બસો કુંડળ ધામે, ત્યાં તો જ્ઞાનજીવન સ્વામીએ કીધું જેટલી હોય એટલે અહીંયા આવા જ દ્યો, કે આ તમારું ઘર છે, gopinath દાદાનું ઘર છે આ, એમ કીધું. મેં કીધું સ્વામી એનો જે કાંઈ ખર્ચ થાય એ હરિભગત તમારે એક રસોઈ આપી દે. અરે કે હોતા હશે કે બોલાય આવું કે આ તો gopinath દાદાનું છે કે બોલો હોંકારો ખખડીને કીધું, એવો સંકલ્પ ન કરતા બોલતાય નહીં કે. આ બધા મોટા સંતોની હૂંફ, એમની સેવા, આ બધા નામી અનામી મોટેરા સંતો, મોટેરા હરિભક્તો, આ બધાના સાથ અને સહકાર અને પુરુષાર્થથી આ દેવપક્ષનું બોર્ડ આવ્યું છે. પછી એમાં બગસરાના લક્ષ્મીપ્રસાદ સ્વામી હોય, સુરતમાં ઘણી બધી નાની મોટી સંસ્થાઓ છે. આપણે અમરેલીવાળા ભક્તિ સંભવ સ્વામી, કોસાડવાળા સ્વામી, સંત સ્વામી, કરંજના સ્વામી, સ્વરૂપ સ્વામી, આ નાની મોટી બધી સંસ્થાના સંતોએ અને એ સંસ્થાની સાથે જોડાયેલા બધા હરિભક્તોએ, આત્મીય હરિભક્તોએ આમાં ખૂબ સેવા કરી છે. રાત્રિ દિવસ જોયા વગર જ્યારે એક મેસેજ અમારો ગયો છે, આટલા બધા માણસોને ફોન ક્યારે કરવા? અમારો તો માનો સંકલ્પ થયો કે સાંજે મિટિંગ બોલાવી છે તો મેસેજ જ કરવાનો. એક મેસેજથી 1000 1500 માણાની મિટિંગ રામપરા મંદિરના સભા મંડપમાં ભરાઈ જાય. બધાના બધી વખતે ફોટાઓ વાયરલ બધા જે તે સમયે થયા છે. એક મેસેજથી બધા હરિભક્તો, એક્ટિવ હરિભક્તો, આ કન્વીનરો, લીડરો બધા એવા છે. બધાની નોંધ સંતોના હૃદયમાં છે. સાધુના હૃદયમાં નોંધ હોય એટલે gopinathjimaharaj ના હૃદયમાં હોય હોય ને હોય. જેને સાધુ રાજી કર્યા એનાથી જ ભગવાન રાજી થાય. સાધુના ધોતિયા ક્યાં હોવાની વાત કરે ને માળાઓ લઈને ફરો તો એ માળા તમારી કાંઈ કામની નથી. હે હા, મહાપાપ છે. એટલે કોઈ દાડો એવો સંકલ્પ કરવો નહીં. ભગવાન તો સાધુને રાજી કરે તો જ ભગવાન રાજી થાય, તો જ ભગવાન મળે. એટલે આ ચૂંટણીઓમાં સાધુઓ સંતો પ્રત્યે જેટલો કાદવ ઉઠાડવામાં આવ્યો, એ કાદવ ઉડાડનારાઓને ભગવાન સદબુદ્ધિ આપે.
સાધુની મશ્કરી કરવા ગયા હતા, શું પરિણામ આવ્યું?
હા, મહાભાગવતનો પ્રસિદ્ધ પ્રસંગ છે કે ભાગવતમાં યાદવો સાધુ સંતોની મશ્કરી કરી તો શ્રાપ આપ્યો, આપણે જાણીએ છીએ આખો યાદવ કુળ ભસ્મીભૂત થઈ ગયો. એક સંતના આશીર્વાદથી તમારી પેઢીઓ તરી જાય છે. એવા કેટલા પ્રસંગો છે આપણે આપણી નજર સામે જોયા છે. રંકમાંથી રાજાઓ થઈ જાય છે સાધુના આશીર્વાદથી. આશીર્વાદથી રંકમાંથી રાજા થતા હોય તો સાધુના દ્રોહથી તમારું બધું ધૂળધાણ પણ થઈ જાય છે. ઘણાના થઈ ગયા, રોડે રખડતા થઈ ગયા. અને જાહેરમાં જે આ ચૂંટણીના સમયમાં જે કાદવ ઉછાળવામાં આવ્યો, ખાસ કરીને ઘનશ્યામ વલ્લભ સ્વામીને, એસપી સ્વામીને, એના જે ટેકેદારો, મને તો કોઈ અમુકના નામે નથી આવડતા, પણ ભગવાન એ બધાને સદબુદ્ધિ આપે. અમારે એવો કાદવ અમારે ઉછાળવો નથી. અમને એવા સંસ્કાર અમારા ગુરુઓએ કે વડીલોએ સજ્જનોએ આપ્યા નથી, સહેજ પણ નથી આપ્યા. અને આ તો darbargadh જેવું સ્થાન, હું કહું અમારા ગઢપુરના વયોવૃદ્ધ સંતો, હું યાદ કરીશ, વયોવૃદ્ધ શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી સ્વામી, 5 દાડા એવા ન થયા હોય કે એણે મને ફોન ન કર્યો હોય. મારી ઉપર દાદાનો બહુ હેત છે. તમારું બધું સર્વયું મને ખબર છે, બધી સંસ્થાઓનું, મારે કંઈ લેવું નથી, પણ હોસ્પિટલનું, બધી સંસ્થાઓનું મારી ઉપર બહુ રાજી, એટલે બહુ રાજી છે. નહીં લે એને ખબર છે, પણ દાદા બહુ રાજી છે. હું ગયો મળવા, મને કે હું મત દેવા આવીશ, ખખડીને કીધું હું મત દેવા આવીશ. મેં કીધું તમે ગુરુ રાવા દો, તમારી ઉંમર છે, બીજા સંતોને મોકલ, બીજા તો બધા આવશે જ કે, પણ હું આવીશ કે. અને આજે બી એમનો પહેલામાં પેલો ફોન એમનો આવ્યો, કેટલે પહોંચ્યું ને હું થયું એ આ તમને જાહેરમાં કહું. આવા છેલ્લા 20 વર્ષથી, આજકાલથી નહીં, 20 વર્ષથી આ દાદા ચિંતા કરે છે. એવા ને એવા ગુરુ નારાયણ પ્રજાજી પુરાણી સ્વામી હતા, ભગવાનના ધામમાં વયા ગયા, એ પણ એટલી જ ચિંતા કરતા. અક્ષરધામમાં ગયા ને એ પેલા મારી જોડે અઠવાડિયું રહેવા આવ્યા હતા ડાકોર, એને પોરબંદરવાળા શાસ્ત્રી મહારાજ બે અઠવાડિયું અમારે ત્યાં રહ્યા. અને મને કે આ gadhadaનું તમે કામ કરો છો બહુ સારું, બહુ રાજીપો વ્યક્ત કર્યો, અને મને પૈસા આપતા ખાનગીમાં. એટલે આ કહેતો નહીં કે, મેં તું કેપી તમને ખબર છે ને, તો કે એને ન એટલી આ gopinathjimaharajની ચિંતા કરી છે. અને વાલા ભક્તો કહો, દેવ પક્ષના પાયાના એ પથ્થરો હતા. પુરાણી સ્વામી નારાયણપ્રિયદાસજી સ્વામી, પુરાણી સ્વામી વિશ્વપ્રકાશદાસજી સ્વામી, પુરાણી સ્વામી દેવનંદનદાસજી સ્વામી, શાસ્ત્રી સ્વામી નારાયણચરણદાસજી સ્વામી, ઘનશ્યામ સ્વામી, આ બધા સંતો અમારા ગઢપુરના વડીલ સંતો બધા પાયાના પથ્થર હતા. એનાથી આ સ્કીમો સુધરી. લક્ષ્મીનારાયણ કોઠારી સ્વામી અમારા વડીલ કોઠારી સ્વામી, આ બધા દેવપક્ષના ધુરંધર સંતો, એમના આશીર્વાદથી
આનું પ્રકટ પૂર્ણ
આવું જ્યારે બોર્ડ દેવપક્ષનું જ્યારે આવ્યું ત્યારે બધા સંતોનો આશીર્વાદ, પુરાણ સ્વામી ભાનુ પ્રસાદદાસજી સ્વામી એ પણ દાદા બહુ ચિંતા કરતા હતા. અમને મોટા મોટી આર્થિક ખોટ ગુરુ વી ગયા ને એટલે પડી, નકર કહે ને કે ભાઈ ગુરુ પૈસા જોઈએ છે એટલે કોઈને કીધા વગર ઠેલી લઈને આપી જાય, પહોંચી જવાની દેવાની કાંઈ નહીં, જ્યારે જરૂર પડે ત્યારે કાનમાં એટલું જ કહેવાનું. પુરાણ સ્વામી ભક્તિતનંદાજી સ્વામી, આ પુરાણ સ્વામી ભક્તિ સ્વરૂપદાસજી નાહિયેર, આ બધા વડીલ સંતોનો રાજી આ બોર્ડ ઉપર જ્યારે રહ્યો છે. સોમપ્રકાશ પુરાણ સ્વામી, શાસ્ત્રી સ્વામી જ્ઞાન પ્રકાશદાસજી સ્વામી. અને મને સૌથી મોટો આનંદ કહું, હું તમને જાહેરમાં કહું, ગઈકાલે વોટિંગ હતું ને તે જ્ઞાન પ્રકાશદાસજી ગુરુ હેઠા ઉતર્યા, હું ઊભો તો હરિઓમ સ્વામી હતા, બે ત્રણ સંતો હતા, એટલે અવસ્થા થઈ ગઈ. હવે મને કે ક્યારે મતદાન શરૂ થાય? હરિઓમ સ્વામી ઊભા હતા. મને કે આપણે ગુરુનો વોટ પેલો નખાવીએ તો, મેં કીધું એના જેવું એ કેવું ઉત્તમ નહીં, હું મારા સિક્કો વાગી જાય એક વોટથી જ મેં કીધું લઈ આવો જ તે. પહેલામાં પેલો વોટ હરિજીવન દાસને ગુરુ જ્ઞાન પ્રકાશ શાસ્ત્રી બાપાનું મળે. આટલી ઉંમરે એ આવ્યા, એના હૃદયની ભાવના, મેં ગુરુને બહુ આગ્રહ નહોતો કર્યો, એમની અવસ્થા અને શરીરની સ્થિતિ બધી જોઈને. મને યાદ છે હરિભક્તો દ્વારા પણ મને સમાચાર મળ્યા, મેં વાત પણ નહોતી કરી, તો ગુરુ જ્ઞાન પ્રકાશ દાદી સ્વામીએ બોટાદના હરિભક્તોને સ્પેશિયલી ફોન કર્યા, જો મત દેવા જાજે, દેવપક્ષને મતદાન કરજે, હરિજીવન કહીને જાજે. આવી ચિંતા દેવપક્ષની આ મોટા વડીલ સંતોએ કરી ત્યારે આ દેવપક્ષની બોડી કે આ તમે તમારી બોડીએ જે આ કામ સારા કર્યા ને એ હરિભક્તોએ એની નોંધ લીધી, એટલે આટલા વિપુલ પ્રમાણમાં આપણને મત મળ્યા છે. વિશેષ આપણે જે ઘણા કામ કરવાના છે. આપણી આ બોડીમાં એક નવી ટીમના સૂત્રધાર આપણે બટુકભાઈ શેઠ આવ્યા છે કેપી સ્વામીની ટીમમાંથી, અને બહુ એક્ટિવ છે. હું ઘણા વર્ષથી સંપર્કમાં છું જ, નાના મોટા કામોમાં ભાવનગરના કોર્ટ કચેરીમાં મારે કંઈક ફાઇલના કાગળો જૂના જોતા હોય તો બાપુ તો કે ક્યાંય હોય અને ખબર ન હોય, મારે આને કહેવું પડે કે ભાઈ આ ઓર્ડર ચેરિટીનો ફલાણો અગાઉ લડ્યા છે ને. તમને કહું કે દેવ પક્ષીએ આ અગાઉ મારા પહેલા બે વખત કેપી સ્વામીને જંગી લીડથી ચૂંટાઈને મોકલ્યા હતા અહીંયા મારી જગ્યાએ, પણ આ લોકોએ એકલો દ્વેષ ભાવ રાખી દેવ પક્ષથી ચૂંટાઈને આવ્યા છે, એટલે આપણી બોડીમાં કામ કરવા દીધું નહીં. ભગવાને એનું એને ફળ આપ્યું. આટલા બધા સંતોનો વિશ્વાસઘાત કર્યો. આ એક કેપી સ્વામી એકનું અપમાન નથી, Gadhpurના તમામ સંતોનું અપમાન છે. 20-20 વર્ષ સુધી બોર્ડમાં બેસવા ન દેવા એટલે જો હુકમી ચલાવવી, અને પારદર્શક વહીવટ કરવો હોય તો કેવું જોઈએ ને, આવો કે સામે બેસો, આપણે સાથે કામ કરીએ. પણ આ ભાવના જરાય હતી નહીં, આજે પણ નથી. એટલે તાનાશાહી ફરી લાવવા માટે મથે છે. હવે એ યુગ ગયો, આ 2024નો યુગ ચાલે છે. ભગવાન સદબુદ્ધિ આપે. અને ફરી હું કહું છું, મને હમણાં એક મોટા અધિકારીએ કીધું, આવતો હતો ને, સ્વામી તમારી ધીરજને કે સલામ. મેં કીધું અમારી નહીં, તમારી ધીરજને. તમે પોલીસ છો ને હાથમાં બંદૂક છે, એક હાથમાં દંડો છે, અમારા હાથમાં કાંઈ નથી. તોય તમે જરા ઉકળ્યા નહીં, ગમે તેવું બોલ્યા, ગમે તેવું સાંભળ્યું. આ 2-4 દિવસથી તાપમાં તપો છો. મને એણે બહુ સંતોષ વ્યક્ત કર્યો. મને કે અહીંની જે વ્યવસ્થા છે ખાવા પીવા રહેવા, એને કે હું ખૂબ આવકારું છું અને અમને જરાય તકલીફ નથી પડી. આવું મને એક મોટા અધિકારીએ, નીચે આપણે તમે હાજર જ હતા બધા. તો આ બધો સંતોષ હું તમને કહું કે આ બધી જે વ્યવસ્થા છે ને, જાહેરમાં કહું આજે ફરી મારા ગુરુએ ગોઠવી છે. મને તો ખબર નહીં હોતી, હું તો ક્યાંય બહારનું ફરતો. આ ચૂંટણીમાં લગભગ નહીં નહીં તો રામપરાના 1.5-2 મહિના રોટલા ખાધા. અહીંયા તો આપણે હાજરી હોતી નથી, પણ તેમ છતાં રસોડાની કે જે કાંઈ બધી વ્યવસ્થા છે, આટલી ઉંમરે પણ મારા ગુરુ દોડાદોડી કરે છે. જે જે અધિકારીઓએ, જે જે એજન્સીઓએ આમાં બધાએ સેવા આપી છે, મહેનત કરી છે, એ બધાનો Gadhpur ટેમ્પલ બોર્ડ વતી હૃદયથી આભાર માનું છું. ઘણા બધા ફેક્ટરો આમાં કામ કરતા હતા અને હવે જે કોકના નામે કોક મત નાખી આવે અને ખોટા કાર્ડ બનાવી નાખે અને આ બધા સપના થઈ ગયા. કોઈ હવે સપનું કરતા, કોઈ આ સંકલ્પ કરતા નહીં કે આવી રીતે આપણે ચૂંટણી જીતશું. અત્યાર સુધી ગલ્લા તલ્લા કરી લોકોના આંખે પાટા બાંધીને જ તમે આવી ગયા. તમારામાં કોઈએ વિશ્વાસ મૂક્યો નથી. vadtal હોય, gadhada હોય કે જુનાગઢ હોય, માત્ર ને માત્ર આવી કૂટનીતિથી તમે આટલા વર્ષો સુધી આમાં ઘૂસી ગયા. હવે સમય જુદો છે. ટેકનિકલ સાધુઓ, ટેકનિકલ એન્જિનિયરો, માણસો અમારી પાસે પણ છે. તમારું પગલું ક્યાં પડે છે ને એ અમને અમારી ઓફિસમાં બેઠા બેઠા ખબર પડે કે આ ડગલું ક્યાં આગળ જવાનું છે. એટલે અમારે જો કે એમાં પડવું નથી, અમારે કામ કરવું છે. હું ફરી કહું છું જાહેરમાં, અમે સેવા કરવા આવ્યા છીએ. અમે તમે ગાળો દેશો તો ખાશું, ઘણી ખાધી. નરેન્દ્ર મોદી સાહેબને અડધું ભારત ગાળું દેતું છે તો હું હંકેલીને ઘરે વીએ ગઈ નહીં, એ તો ખુલ્લી છાતીથી કામ કરે છે. અમે gopinathjimaharajનું કામ કરવા આવ્યા છીએ. અમારા ગુરુ જ્ઞાન પ્રકાશદાસજી સ્વામી કે હરમેશ કે આપણે gopinathjiના મજૂર છીએ. આપણે કોણ છીએ? gopinathjimaharajના મજૂર છીએ. એ ભાવથી આપણે મજૂરી કરવા આવ્યા છીએ, ભગવાનની સેવા કરવા આવ્યા છીએ. હડકે ને દડકે કે આ ભાગ્ય આવ્યા છે ને આવા આવ્યા છે, કોણ ભાગ્યો છે એ તો આખી દુનિયાને ખબર છે. હા, અમે કદાચ ભાગ્ય હોય છે, તમે અભાગ્યા છો.
કે તમને આવો સંકલ્પ થાય. આમાં કોઈ ભાગ્યો નથી. તમારી કરતા 100 ગણી દેવની હૃદયની આ સાધુઓના હૃદયમાં ભાવના છે. એટલે જ તો કહું, gopinathji મહારાજનો મુખ્ય પ્રવેશ દ્વાર બને છે, એના સૌજન્ય યજમાન છે નાયર સ્વામિનારાયણ ગુરુકુળ. હું કીધું આવડું આ આપણે darbargadhમાં બેઠા છીએ, આનું યજમાન પદ છે લાઠીદડ સ્વામિનારાયણ ગુરુકુળ, વિશ્વજીવન કોઠારી. સામેનું જે સામેના ઓરડા છે એનું સૌજન્ય સ્વામિનારાયણ ગુરુકુળ. આ ગુરુકુળ સારોડી ગુરુકુળ સંસ્થાઓએ ગૌશાળાઓમાં સેવા કરી. આપણે ભક્તિબાગને ફરતો જે વંડો કર્યો, 1 કરોડ ઉપરાંતનો ખર્ચો થયો એમાં સાહેબ. સ્વામિનારાયણ ગુરુકુળ વાપી, સ્વામિનારાયણ ગુરુકુળ સલવાવ, આ સંસ્થાઓએ સેવા કરી, ગુરુકુળવાળાએ સેવા કરી. તમે અમને ભાગ્યા કેનારા એક તો બતાવો, તમે 25 લાખ ક્યાં gopinathji ત્યાં વાપર્યા, એક તો બતાવો તમારા ખુદના. એટલે આ સંતોની ધીરજને કોઈ બીજી નજરથી ના લે, બધાને બોલતા આવડે જ છે, પણ એવા સંસ્કાર અમને અમારા વડીલોએ નથી આપ્યા, એટલે એટલી હદ સુધી અમે જતા નથી. પણ અમારા હરિભક્તો હવે અમારા હાથમાંય નથી કે તમે નહીં બોલો તો અમે જવાબ દેશું. આ ચાલે નહીં, અમે કઈ બંગડીઓ નથી પહેરી, પણ અમે એને ખૂબ ધીરજ આપીએ છીએ, એટલે બધા સહન કરે છે. સાધુનો સ્વભાવ સહન કરવાનો છે, ખૂબ સહન કર્યું છે, હજી પણ સહન કરશું, પણ એની નબળાઈ ના સમજે. આટલો જ મારા મેસેજ તમને આનાથી મારે દેવો છે. ત્યારે આ નવું બોર્ડ જ્યારે આવ્યું છે gopinathji મહારાજને ત્યાં નવા વિકાસના કામોના પ્લાન હવે અમે બનાવશું. જે જે હરિભક્તો બુદ્ધિજીવી હરિભક્તો છે, જેને ભગવાને જે બુદ્ધિ આપી હોય, જે શક્તિ આપી હોય, જે ટેલેન્ટ આપ્યું હોય, એ અમે એની મદદ લેશું. આપણે બધાએ ભગવાનનું કામ કરવાનું છે અને આ સંસ્થાનો સારો વિકાસ કરવાનો છે. ભૌતિક, આધ્યાત્મિક, અહીંયા ક્યાં રે માંડવો આપણે છોડ્યો નથી. કોન્સ્ટન્ટ કથાઓ ચાલે છે, ભાગવતની, રામાયણની, સત્સંગી જીવનની. યજ્ઞ આપણે આવ્યા ત્યારથી કોન્સ્ટન્ટ યજ્ઞ ચાલુ છે. સવારના 7 યજ્ઞ શરૂ થઈ જાય, સાંજના 7 સુધી. સવારમાં મંગળા પછી મહાપૂજા શરૂ છે. આ ધાર્મિક પ્રવૃત્તિઓ હજી પણ આપણે વધારવી છે. ગામડાઓમાં satsang સભાઓ, satsang કરવો છે, કરાવવો છે. વિશેષ ફરી આ ચૂંટણીમાં જે જે ભક્તોએ, સંતોએ, જે જે ગુરુકુળ, ફરી દોહરાવું છું, સંસ્થાઓના, ગુરુકુળ સંસ્થાઓ, મંદિર સંસ્થાઓના સંતોના પ્રતિનિધિ હરિભક્તોએ જે ખૂબ મહેનત કરી છે, આમાં સાથે જોડાયા છે, એ બધા એનો હૃદયપૂર્વક હું આભાર માનું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.